હેલો દોસ્તો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા શિક્ષક ભરતી ચાલી રહી છે વિદ્યા સહાયકની, જેની અંદર એકથી પાંચનો પ્રથમ તબક્કાઓ જે ચાલે છે અને એક નવા અપડેટ આવ્યા છે. હવે નવા અપડેટની અંદર એવું છે કે એકથી પાંચનો જેવો તબક્કો પૂર્ણ થશે એટલે છથી આઠનો ચાલુ થશે, એટલે કે પાંચ છ સંભવિત તારીખ પાંચ છથી છથી આઠનો તબક્કો ચાલુ થવાનો છે. એના પહેલાં એક મહત્ત્વના સમાચાર છે કે ઉમેદવાર માટે એક સૂચના છે કે જે ઉમેદવારો કેટલાક નારાજ હતા કે ભાઈ તમે જ્ઞાન સહાયક પણ નોકરી કરી અને સાથે સાથે તમારી ડિગ્રી પણ તમે કરતા ગયા, તો આ ના હોવું જોઈએ. એને લઈને ઉમેદવારો કોર્ટની અંદર ગયા હતા. તો હવે નામદાર જે કોર્ટ છે એમને એક આદેશ જાહેર કર્યો છે કે ભાઈ આ જે નોકરી સાથે જેમણે ડિગ્રી કરી છે એ માન્ય રહેશે નહીં. તો હવે નામદાર હો જે કોર્ટના ચુકાદાને લઈને સરકારે એક નોટિફિકેશન જાહેર કર્યું છે અને એની અંદર એવું કીધું છે કે ભાઈ જે લોકોએ ચાલુ નોકરી દરમિયાન પોતાનું જે ડિગ્રી પૂર્ણ કરી છે એવા ઉમેદવારો સ્વૈચ્છિક પોતે જાણ કરી અને એમના ગુણ દૂર કરવાના રહેશે. તો અહીંયા એક વેબસાઇટ આપી છે અથવા એ ઈમેલ આઈડી આપી છે અને એ ઈમેલ આઈડી ઉપર ઉમેદવારે પોતે મેલ કરવાનો રહેશે અને જો આવું નહીં કરે તો આગળ જે ભરતી બોર્ડ નિર્ણય લેશે એ તમારે માન્ય રાખવો પડશે. તો આવા જે ઉમેદવારો છે કે જેમને ચાલુ જ્ઞાન સહાયકે પોતાની નોકરી કરી છે એવા ઉમેદવારોએ એમને સ્વૈચ્છિક જે આજે જે જાહેર કરી છે નોટિફિકેશન એની અંદર લખેલું છે કે ભાઈ ઉમેદવારે પોતે સ્વૈચ્છિક પોતાના ગુણ દૂર કરવાના રહેશે અને એ માટે સ્વેચ્છાએ ઈમેલ કરવાનો રહેશે. અને એ જે ઈમેલ છે એ તમારે અહીંયા વેબસાઇટ આપી છે કે વીએસ વીએસ ભેલ હેલ્પ બે હજાર બાવીસ ડોટ જીમેલ ડોટ કોમ પર મેલ જઈને કરવાનો છે. અને આ જ અહીંયા ફર્મો આપ્યો છે કે ઉમેદવારનું નામ, સરનામું અને એ અહીંયા લખવાનું છે. વિષય વસ્તુ શું છે કે જ્ઞાન સહાયક કે અન્ય નોકરી ચાલુ દરમિયાન રેગ્યુલર કરેલા અભ્યાસ દૂર કરવાની જોગવાઈ છે. તો અહીંયા તમારે તમારું નામ અને અરજી નંબર જે તમે આગળ ફોર્મ ભર્યા છે એને સબમિટ કરાયા છે. હવે તમારું જે મેરિટ આવી ગયું હતું તો એ મેરિટની અંદર ક્રમાંક જે હતો એ અને બીજો હતો તમારો જે મેરિટ ક્રમાંક ઉપરાંત તમારો જે Tet ટાટ નંબર હતો એ નંબર નાખવાનો છે અને એ ફોર્મ ક્યાં જમા કરાયેલું છે અને કઈ લાયકાતના તમારે ગુણ દૂર કરવાના છે, તમે કઈ ડિગ્રી કરેલી છે જ્ઞાન સહાયક સાથે તો એ ડિગ્રી લખવાની છે અને એના અહીંયા ગુણો લખવાના છે અને તમારું નામ અને માધ્યમ છે ગણિત વિજ્ઞાન, અહીંયા ગણિત વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃતિ, સામાજિક વિજ્ઞાન જે પણ વિષય તમારું હોય એ વિષય લખવાનું છે અને આ તમામ લખીને તમારે જમા અથવા મેલ કરવાનો રહેશે. તો આ હતા મિત્રો ખૂબ જ મહત્ત્વના સમાચાર.